હવે મારી વાત સાંભળજો. જો આ છોકરાઓએ ચિત્ર દોર્યા છે ઘણા, એ તમને બધાને બતાવવામાં આવશે. બરાબર? ચલો ભાઈ, તમારા મમ્મી પપ્પા વ્યસન કરે છે?
હા.
પપ્પા શું શું ખાય છે?
મસાલો બુધાલાલ સિલ્વર
પછી
મસાલો વિમલ બુધાલાલ વિમલ ટાન્સલ ટાન્સલ
વિમલ ખાય છે? ઓ બાપરે! ભાઈ, એ બધું ખાઈએ તો કેન્સર થાય. શું થાય? કેટલા બધા રોગ થાય, કેન્સર થાય, બરાબર? ફેફસા ખલાસ થઈ જાય અને દારૂ પણ પીવો જોઈએ નહીં. કોઈ પણ પ્રકારનું વ્યસન કરવું જોઈએ. તમારે બધાને મમ્મી પપ્પાને ઘરે જઈને કહેવાનું, બરાબર? અને પડીકી પડીકી ખાય છે ભાઈ? પણ પડીકી ખાવી જોઈએ. આજથી બધાએ આપણે પ્રતિજ્ઞા કરીશું કે વ્યસન મુક્ત બનાવીશું આપણું ગામ, બરાબર? તમારા મમ્મી પપ્પા કોણ કોણ ખાય છે બેટા ઘરમાં?
મમ્મી પપ્પા
મમ્મી ખાય છે? મમ્મીને તો કહી દેવાનું કે મમ્મીથી તો ખવાય નહીં, પપ્પાથી ખવાય નહીં, દાદાથી પણ ખવાય નહીં.
ના ના
ચલો, જે ચિત્ર બતાવો તો બેટા. બોલો, શેનું ચિત્ર છે આ?
સિગરેટ નહીં પીવી જોઈએ.
વેરી ગુડ
વ્યસન નહીં કરવું જોઈએ.
કોઈ પણ પ્રકારનું વ્યસન નહીં કરવાનું, કહી દેવાનું. હા,
દારૂ નહીં પીવાનું.
વેરી ગુડ હમ
બીડી નહીં પીવાની. બીડી પી જોઈએ નહીં. દારૂ નહીં પીવાનું. દારૂ પીવાનું નહીં.
દારૂ પીવાનો નહીં.
નહીં.
હા,
સિગરેટ પીવાની નહીં.
વેરી ગુડ બોલો, કોઈ પણ પ્રકારનું વ્યસન કરવાનું નહીં.
નહીં. તમાકુ મસાલો ખાવો જોઈએ નહીં.
નહીં ભાઈ, તમાકુ મસાલો ખાવ તો તમારા દાંત પણ કેવા થઈ જાય છે?
પીળા પીળા.
કેવા દાંત થઈ જાય? પીળા.
પીળા.
એટલે આજથી આપણે બધા ચાલો પ્રતિજ્ઞા કરીશું.
હા.
માથે માથે હાથ મૂકો. મમ્મી પપ્પાને એમ કહેવાનું કે જો તમે અમને પ્રેમ કરતા હો, મમ્મી પપ્પાને તમે વાલા છો ને ભાઈ, જો આપણા મમ્મી પપ્પા મરી જાય તો ગમે કોઈને?
હા. ના.
ના ગમે. એટલે આપણા મમ્મી પપ્પા બધાને કહેવાનું કે જો તમે તમને હું વાલો હોઉં કે ભાઈ જો જીનું કેટલી વાલી છે ને પપ્પાને, કૃષ્ણા વાલી છે, આરતી વાલી છે, તો મમ્મી પપ્પાને કહી દેવાનું કે કોઈએ કોઈ જાતનું વ્યસન કરવાનું નહીં.
નહીં.
બોલો, આજથી હું
આજથી હું
મારા મમ્મી પપ્પા,
મારા મમ્મી પપ્પા, બા દાદા, કાકા કાકી, ફોઈ ફુવા, મામા મામી,
બા દાદા, કાકા કાકી, ફોઈ ફુવા, મામા મામી, મારા આડોશી પાડોશી
મારા આડોશી પાડોશી
કોઈને વ્યસન કરવા દઈશ નહીં.
કોઈને વ્યસન કરવા દઈશ નહીં.
બરાબર? તમારા ઘરે જઈને કહેવાનું કે ભાઈ અમારા બેને કીધું છે કે તમે અમને પ્રેમ કરતા હો, અમે તમને વાલા આવીએ, તો તમારે આજથી વ્યસન કરવાનું.
નહીં.
આપણા ગામના આજે વ્યસન મુક્ત બનાવ.